જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે સ્વરાજ 717 ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ઓજારના સેટ સાથે આખું ટ્રેક્ટર આપવાનું છે. ઓજારમાં દાંતી, રાપ અને ત્રિવેણી કંપનીનું ટ્રેલર, ત્રણેય ઓજાર ટ્રેક્ટરની સાથે જ આપવાના છે. 2020ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, ટ્રેક્ટર, ટેલર, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહનો તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. સ્વરાજ 717 2020ના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ન્યૂ કન્ડિશનની અંદર તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, બેટરી પણ નવી જ છે, સીટ છત્રી નવા, વાયરિંગનું કામ કમ્પ્લેટ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સ્લેપ સ્ટાર્ટ તમને ટ્રેક્ટર જોવા મળશે. સીટ છત્રી નવા, ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. અત્યાર નવા છે, દાંતી, રાપ અને ટ્રેલર નવા જ છે.
ઓજાર સુધી.
ટ્રેક્ટરની કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કન્ડિશન. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3 લાખ રાખેલી છે. આખા સેટ વિશેની કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, તેમાં ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર તમારે ખરીદવાની ઈચ્છા હોય અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદળ રાણાવાવ કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર, રાણાવાવ કુતિયાણાની બાજુમાં તમને ખીજદળ તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ જઈ મુલાકાત લઈ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ કોન્ટેક નંબર મળી રહેશે, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ ભાઈનો નંબર 9510752226 આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો આ ટ્રેક્ટર જોવા જવું હોય તો તમે જઈ શકો છો. તમે રૂબરૂ મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. સીટ છત્રી નવા જ છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે.